Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. કોર્ટે દિલ્હી એક્સાઇઝ પોલિસી સંબંધિત કેસમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ન્યાયિક કસ્ટડી લંબાવી છે. રાઉઝ એવન્યુ કોર્ટે સીએમ કેજરીવાલની ન્યાયિક કસ્ટડી વીસ ઓગસ્ટ સુધી લંબાવી છે. તેને તિહાર જેલમાંથી વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. બાર જુલાઈના રોજ સુપ્રીમ કોર્ટે સીએમ કેજરીવાલને વચગાળાના જામીન મંજૂર કર્યા હતા અને પીએમએલએ હેઠળ ધરપકડની આવશ્યકતા અને આવશ્યકતાના પાસાઓ પર ત્રણ પ્રશ્નોની વિચારણા માટે મામલો મોટી બેન્ચને મોકલ્યો હતો. સીએમ કેજરીવાલ હજુ પણ જેલમાં છે, કારણ કે તેઓ સીબીઆઈ તપાસના સંબંધમાં ન્યાયિક કસ્ટડીમાં છે. સીએમ કેજરીવાલની એકવીસ માર્ચે ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. સીબીઆઈએ છવ્વીસ જૂને તિહાર જેલમાંથી તેની ધરપકડ કરી હતી. બીજી તરફ દિલ્હી હાઈકોર્ટે બુધવારે સાત ઓગસ્ટે ઈડીને પૂછ્યું કે સીએમ કેજરીવાલને આપવામાં આવેલી જામીનને પડકારતી અરજીમાં કયું પાસું બાકી છે, જ્યારે મની લોન્ડરિંગ સંબંધિત કેસમાં સુપ્રીમ કોર્ટ દ્વારા તેમની સામે કેસ નોંધવામાં આવ્યો છે. આબકારી નીતિ માટે વચગાળાના જામીન આપવામાં આવ્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.